એ છોકરાઓ, યાર આયકું આય આય આ બાજ આય.
હા બાપા,
કેટલો કચરો પડે છે, આ બાજ આય.
હું છે કયો? શું કે હતા?
શું કરતો તું?
કોઈ ના, હું કરો? બેઠો તો હું તો
આ બાજ આય, આ બાજ બે, મારો હોમો બે.
શું કરું બેન કયો?
રોટલા કરીને આવ્યો?
મને શું આવડે છે રોટલા? તમે રોધો તો હું ખાઉં, મને તો ભૂખ લાગી છે.
પણ હું આ કચરો વાળતો તો બેહોનું સોન પડતો તો એટલો તો મને ટેકો કરાય યાર.
પણ હું ટેકો કરાવું? મને ખાવાય હરખી રીતે તમે રોધતાય નહીં, શું કરવાનું?
પણ હું જેટલું કામ કરું તારે એટલો મને ટેકો કરવો પડે યાર.
હા તે ઘણો ટેકો કરું છું, પણ તમે રોજ્જો હટજો, મારે ખાવું છે, ભૂખ લાગી છે મને. હડો જલ્દી, અને જલ્દી કરો કોમ, હણો અને કોક કરો.
હા જાય કોક ટોપ બીજું ટોપું કર, હું રોટલા ને વાહન બધું હું ગઈ નાખું, બરોબર? કચરો તો નાખી દઉં છું. કેટલો કચરો પડે છે, બેહો લેબડો એ બગાડી કાઢ્યો છે. હાય એ ભગવાન, ની માં મરી ગઈ ને એટલે આ બધું મારે ભોગવવું પડે છે. કેટલું દુઃખ આ કષ્ટી એટલે પૂરી કષ્ટી પડે. ભગવાન મારી અરજી વાભળ્યો, આટલું બધું મારા દુઃખ. એ રામ, કંટાળ્યા ઓમને તો કંટાળ્યા. હા યાર, હાથે મારે બધું કામ કરવું પડે છે. પેલા મારો બાયડી હતી તો મારે કશું જ કામ ના કરવું પડતું. એટલા મરી જાય એટલા મારા દુઃખ આવ્યું સારી.
ગાભાજી, શું કરો છો?
હા આવો આવો, આ કોમ કરું છું હાથે.
શું કરો છો? કામ કરો? તડકો બહુ લે. હા, પેલી બાજુ છે તાણ.
આવો આ બાત છે બાદ જવું છે.
ઓય બે કે હું બીડી લેવા ગયો તો બીડી પેટી પેલા ગલ્લા ગલ્લો બંધ. હારો ગલ્લા ગયો તો બીડી પેટી લે પણ.
હું કહું છું આ બધું કામ કરું મારે કરવું પડે.
હા હા,
બોલો,
કેમ?
બહેરું હતું મારે જૂનું, મરી ગયું.
હા, એ તો ખબર છે. હું આવ્યો તો લોકો પાસે
કા કઈ મોય મીસ એટલો ખર્ચો કરે છે ના બોલો, ના તો પાંચ લાખ રૂપિયા ખર્ચો કરે તોય બસી ના.
બીમાર હતું બાપરું.
બીમાર એટલે પૂરી પૂરું. ઘરમાં મારા હાફ દુઃખ છે બોલો.
એવું છે?
ઓહો,
કેવું કરે તમારે ટપ્પુ હોય?
તો પૂરો આ બાજુ જો કીધું તું કડિયા કોમ બળિયા કોમ જા તો પૈસા તો ઘરમાં જોવું કે ના જોવું?
હા હા, પૈસા વગર તો તને શું છે કયો?
કારણ કે હું બે એક બે છે મારે, તે બેનું હું કરે જઉં.
એવું છે?
ઓહો, પણ હું કહું છું શોખ જુઓ કે હોય મારે
હા, બીજું બૈરું લાવવું છે?
લાવવું જ પડશે કે આ મારી જિંદગી જ ના જાય કે જો,
એ વાત પાછી હાચી. અત્યારે ઉંમર તમારે શું છે પાછું છોકરાને હું પહેનાવા ઉંમર આવી ના,
કારણ કે મારા આ રીતના જિંદગી જાય એવી જ નહીં.
વાત સાચી છે.
કારણ કે બધું મારા હાથે કામ કરવું પડે બોલો.
હા, એ તો અમુક કરવું પડે, ભગવાનને જે ગમ્યું એ ખરું. તાને આપણે તો શું કરી શકો, હૈરવાના હતા કયો.
પણ યાર કેટલું કામ કરવું પડે તમે જોવા તો આમ હા થાકી છું હું એકલો કામ કરી કરી.
એ વાત તમારી હાચી છે.
કારણ કે મારે <coughs> એટલું દુઃખ છે ને, આમ ખતરનાક દુઃખ છે બોલો.
હમ હમ એવું છે? હા, તે હાર રોહો નહીં, હા, રોહો નહીં તમે સોનારો, અને હું કહું છું.
કારણ કે મારા છોકરાને દુઃખ, છોકરાને દુઃખ છે.
હા, એ તો દુઃખ તો પડે. અમે એને રોધવાનું, ખાવાનું, બેસવાનું, બે જમીનનું બધું ના પકી વરાય.
કારણ કે અમે બાપ બેટો બે જણા છીએ, બરોબર?
હમ હમ
પેલા તો મારા રોધવાની જ તકલીફ છે, બોલો પૂછીએ.
એવું છે. હા, તે એક કામ કરો, હું કહું છું, તમારે એવું હોય તો પછી લાવવી હોય મારે બારમો એક છે,
અ સબારમાં
બારમો તમે રજા આલતા હોય હું વાત કરું, લાવીએ. તમારે સારું થતું હોય એમાં મારે હું પેલું એ કયો.
તે તમારી તે કોઈ છોકરું બોકરું હંગાતી છે કે એવી એકદમ છે?
ના, એ ખરા ને, એને એક છોકરો છે હંગાતી.
એક છોકરો છે.
ઓવ,
તમે તો હોરે છોકરો પણ મારો કરો ને, તમે બાયડી મને લઈ આલો, મારા આ દુઃખ જાય.
છોકરો તમને ગમતું હોય તમે છોકરાને પૂછી જોજો, એ ભાઈ જેવું રાખતો હોય તો બસ આપણે લાવીએ, તો તમારે રોધવાનું બધવાનું દુખાઈ જાય જો.
તમે તો ત્યાં લઈ આલો, મારા છોકરા કોઈ પૂછવું નહીં, મારા ઢગલો દુઃખ છે. કોને રોજતા બાપ બેટાને તો આપું તો આવડતું જ નહીં.
ના, એ વાત થાય. પછી કાલ દાડે તમે મને ઉઠીને નાખ્યો તમે આવું કરાવ્યું, આમ કરાવ્યું, ટેકું કરાવ્યું.
રીત હવાર પડે અમારું રોધવાનું, કાસા પાસા અમારે રોટલા ખાવા પડવું ઘરે, એટલે અમારે બૈરા વગર એવું.
એટલે આ લાવો તો તમારે એ તો શાંતિ થાય કે રોધવાની યાર, સમજતા છે નહીં?
તે તમે લઈ આલો હોય તો
હા, તે કશું વાંધો નહીં. એવું હોય પછી ઘણીવાર શેરી આવો મારે ઘેર, તે આપણે જઈએ.
એટલે વ્યવસ્થિત લઈ આવજો પાછા.
ના યાર, ચોરીમાં તો કોઈ ખમી નહીં.
એવું છે એમ?
હા, છૂટું લીધેલું હતું બરાબર.
બરોબર.
એક છોકરો હંગાતી છે, આ તને ચોખવટથી કહું છું, તને ગમે તો બરાબર, નકર પછી કોઈ નહીં.
હા હા હા, તે લઈ આલો તાર, કશું વાંધો નહીં.
શું કીધું? હા, તે પછી આય તા ને.
હા,
હા, તો હું એ તાણ પેલા ગલ્લામાં થઈ કે ઘેર જવું, ખાવાનું બાવાનો ટાઈમ થયો કે એટલે તે રોધ્યું તો કે ખાઈ લીધું કે ના હોય પછી હડો મારા મારા ઘેર ખાઈ લેજો એવું હોય તો.
ઓ નહીં ખાધું, નહીં ખાધું. કાલે આવ્યો, આ તો ચાલશે.
હા, તે કશું હતું નહીં, ગલ્લાથી કોક લાઈન ખાઈ લઈએ કે.
ઠંડો રોટલો પડે તો વારો નામાંથી બાપ બેટે ખાધો તો.
હા હા, તે તાર હું ગલ્લા થઈને તાણ જઉં છું ઘેર, તે બધું વેરા છતાં આવો. હો, હાર હો.
હા છોકરા
બાબા
આબા જાય ભાઈ, તાર કોમ છે બારે.
શું ગયો શું ગયો?
હા બે
હા, તમે તો શું કોઈ કર્યું ના ખાવાનું યાર, મને તો શી ભૂખ લાગી છે.
હું બેટા હું કરે કે આપણા ઘરમાં કોઈ રોધે એવું તો છે નહીં, આપણે બે જણા છીએ,
તે કોઈ કરો કે
પછી એટલું દુઃખ ભોગવશું.
ગમે તે કોઈ કરો આગુ પાછું.
હું કહું છું આપણે ખરા ને, આપણે દુઃખ તો ઢગલો પડે છે. તો તને રોટલા આવડતા નહીં, મને રોટલા આવડતા નહીં. બાબુબા ભેગા થયા હતા તો કી તમને બૈરું બૈરું લઈ આવ્યું, મેં હા પાડી છે. તારું કેવું થાય કે
મારે નવી માલ લાવવાની છે.
લાઈટ દે પડશે કે તારે આવા ચાલ તો આપણે આવા દુઃખ ભોગવશું.
હા, તે લાવી ગયો. જોજો, મારે તો પેન્ટે ફાટી ગયેલો છે, તે મને વધ્યા લાવે બધું પેલે થાય એવું તો લાવી ગયો તાણ.
લાવવી તો પડશે જ.
હા, તે કરો, લાવી દો, વાંધો નહીં.
કે તને નવરાવા ધોવરાવા બધું એવું તો જોવા તો ખરું જ કે
જોવો જ ખરું જ કે તાણા. જોજો, મારે તો પેન્ટે ફાટી ગયો છે ના બધું યાર. અને તમે તો વધ્યા નહીં, રોટલા હરખી જ નહીં કરી આલતા તમે.
કે તું હજી આવ જેનો છે, તારે મા વગર તો સાલા તો નહીં કર.
ના સારું.
હાર જા ઘરમાં તો વાત કરી છે. હો હા હા હા, ના ના લાવવી તો પડશે જ.
હા, રડો હો, અને ગમે તે કરો તમે, હળો તા. એ હા.
હા, પાણી વાણી ભરજે.
ભણાવ શું કરી કે
હો દાદા, આ ગેમ રમું છું.
તે કેમ ગેમ રમી?
તાણ શું કરે કયો?
અરે ગેમ રમ ના કરે, ઓછો ખેંચાઈ જાય ગેમ રમ રમી.
કશું ના થાય દાદા, કશું ના થાય.
તાને ભોણા થોડી ધ્યાન આલો, અરે ના ખોદા મોબાઈલ ફેર ફેર કરાય.
હા શંભુજી, હા
અરે આવો બાબુજી, આવો આવો બેહો.
હા હા, બોલો કેવું ચાલે છે?
બોલો, આ શાંતિ ચાલે છે તાને?
એવું છે? કેવું કરો છો? છે જી આયા?
આ હેતમ છે તો ને ભોણું બે બેઠા હતા.
એવું છે?
ઓવે
શું કરો છો ભણો? ને આ બે ચાલુ છે બંધ છે?
ઓ હે ઓવે
ચાલુ છે.
ચાલુ છે?
સારું છે. ઓવે
એવું છે? હું સારું એક કોમથી આવ્યો હતો.
હું કોમ છે બોલો તે.
હમ હા, તમારે છૂટું નહીં લીધું
ઓવે
તે અમારા એક છે ભાઈ, એને છૂટું લીધેલું છે.
હા,
કીધું મેળ આવતો હોય તો આપણે કરી દઈએ, હગું પાકું કરી દઈએ.
એટલે ઈકન છે એવું આમ?
એ વ્યવસ્થિત જ છે, કોઈ જોવા જેવું નહીં કર્યું.
હા, એટલે સમ કે અમારે બીજા દોન પછી એવું બને આમ બને ના એવું આપ.
ના ના, એવું ના થાય એમાં.
હા, એટલે જ કઈ યાર.
એને ખરા ને એક છોકરો છે, બરાબર, જમીન હશે, બધું હશે, પણ ઘેરથી બીમાર હતો કે એટલે ઓફ થઈ ગયો હતો.
હા હા હમ ઓવે એટલે હું કહેતો હતો મારે છોડીને છે ને એને ભોણિયો હંગાતી છે પાછું.
હમ ના, એ તો હતો, તમે વાત કરી હતી.
હા, એટલે એ બધું તમારી કઈ નક્કી કરવું પડે.
યુવાને બધું તો ખાલી રોધી ખાવાની તકલીફ છે ને એટલે, બીજું કોઈ દુઃખ નહીં યુવાને. હવે તમે રાજી હોય તો
હા તો વાંધો નહીં, કઈ નાખે આપે તો છોડીને યાર મારા ઘેર ના બી હારી મેલાય કે.
એટલે એટલે જ કહું, છોડીને અત્યારે એને ઉંમર કોઈ મોટી છે નહીં, જે એની ઉંમરમાં પણ ઘેર ના બે હારી મેળ્યા આપણે.
હા હા, એટલે કે ઉંમર મારે ઓછી છે, છોડીને બોલાવું એવું હોય તો છોડીને.
હા, કશું વાંધો નહીં, એ તો હું લઈને આવું જ છું. મેં તો તમારી છોરી જોયેલી છે, નહીં જોયેલી?
હા તો વાંધો નહીં હેરો. હા તો વાંધો નહીં હેરો.
કમ આમ તમને બેહાતો છે ને?
ના ના બરોબર છે યાર.
હા, કશું વાંધો નહીં, હળો તાન.
હો હા હેરો હો.
હા, અરે હેતર બેતરમાં જઈ આવજો તાન.
હા હેરો તાર હો.
હા હા હરો, હું લેતા આવું છું.
હા આવજો તાર હો. હા હેરો. ભૂરેવ આમાં કાંઈ ને
હા બાપા, એ આવું.
આ થોડી વાત હતી રે.
હું બાપા?
બે આપ
હા, ઘઉં સાફ કરતી હતી.
ઘઉં સાહેબ કોઈ દે એના માટે.
દયણું પતી જઈશ બાપા એટલા.
હા, એટલે આપ પેલા આવ્યા હતા બાબુભાઈ આવ્યા હતા તે આપ આપ હગા માટે આવ્યા હતા તારે.
હા, મારા બાપા જ જવું નહીં બે હવે તમારે રોટલા કરીને ખવડાવું છું.
ના ના એવું ના કરાય, જિંદગી તારી ના બગાડાય. તારે આટલી ઉંમરે જિંદગી એમ તારી ના બગાડાય મારે.
પણ બાપા તમે કહેતા હોય તો કરું તાર, બીજું તો કહું.
હા એટલે જ કહું છું ને.
પણ બાપામાં ભણ્યો
એને કીધું ને.
એનું પેલા વ્યવસ્થિત કરાવજો બાપડા.
ના ના એને હંગાતી એને સોખવટ કરી મેં ઈવોને.
હોવ, પણ મારા ભણ્યો વાટ મારે એવું નહીં કરવાનું મારે તો.
મેં એમ કીધું ભાઈ ભોણિયો હંગાતી છે બોલો, એવું કીધું ઈવોને.
બાપા તમે કરો એ સહી અમાર તો.
હા તે હમણાં આવી છે હમણાં. હો કા હા હેઠ તાર.
હા, વાંધો નહીં.
હા છોડીને સાંજ સાંજો આપણે ઘેર બે હારી મેલવાની, ઘેર ના બે હારી મેલાય કે એને સંસાર મંડી દઈએ તો આપે એ સુખ ના આપે, સુખી આપે. ભોણા હે તો હું જઉં.
હો દાદા.
શું કીધું?
હા દાદા.
હલો, હા બોલો.
હા ગાભાજી, શું કરો છો તે?
હા, બેહો પાવા પોણી કાઢ્યું છે તે બેહો પાતો તો.
એવું છે?
ઓ
તમે તમે પેલી વાત કરી હતી ને,
હા,
એ આપણે સવારે જવાનું છે, બરાબર?
હવારે ને હવારે જવાનું છે એમ?
હવ,
કશું હતું ને, બહુ સરસ કર્યું તમે હો.
એટલે તૈયાર થઈ રહેજો, પછી ખેતરમાં બે ત્રણ આગા પાછા થઈ ના જતા.
અરે હું કહું બાપભાઈ, પૈસા પૈસા કોઈ
હા હા, ના ના, પૈસા કોઈ નહીં.
તો તો સારું, તમારા જેવા ભગવાન નહીં. હા હા હા, ફાઇનલ ફાઇનલ હો.
એ તો મેં વાત કરી હતી આમાં હવે હોય ને તો ના પાડતા કે મારે કશું લેવું નહીં સોરીનું.
ના ના, સારું, તમારા જેવા ભગવાન નહીં હો. મારું તમે મારું વિચાર્યું ને એ મહત્વ છે.
હા તો કશું વાંધો નહીં, તમે તૈયાર થઈ જાઓ. આદમી તો ઘેર આવતો પણ ફોન કરી દીધો, બરાબર?
હા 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 હા, મેલો.
હા હા બધા.
હા,
આજ તો મહેમાન આવવાના છે તે કઈ જાય છે હજી આયા નહીં. ભૂલ્યો આપણે હું આપણે કચરો વાળી કાઢ, ત્યાં પેલા મહેમાન આવવાના છે ને ત્યાં કચરો બસરો વાળી કાઢ તું.
હા હા બાપા વાળું.
હા
હા
હા શંભુજી,
અરે આવો બાબુજી, આવો આવો આવો.
હા
અરે ભોણ આવ,
લા મોસો લાવજે બેટા.
આવ.
જોજો,
તું આમાં આવજે.
બોલો.
લા હું મોસો લેતો બે.
ઉભા, મારા ભોણો લેતો આવજે.
ના ના, મારે શું પારકું છે કયો, કારણ ઘરનું જ છે કે.
પારખું ના પણ તમારા પણ મારે ના યાર કેવડાવે. આમાં ભોણો છે ને,
ના ના, આપણને શું પારકું છે, ઘરનું જ છે કે યાર.
ભોણા પોણી બોણી લાય આપે.
લે બે ઉભા જો નહીં, બરાબર.
આ બાજુ પાછો રાખ,
ઓમ ડાળો અધરું કોઈ.
હા લે બેહો.
બે બાબુ, બે તમે બે.
હા બેહો, મારા તો કોઈ શું પારકું છે કયો.
આ બાજુ આવ તમે.
ડોશી હોય ને ઓય બે આવો આઈને બે.
ભોણા
હા ડોશી ઓય બે.
તમારે તો વાત કહું શંશીમાં આ બાજુ વાત કહું. પેલી બાયરી પણ બેહો કરી.
બોલો બાબુજી.
બોલો, બસ શાંતિ છે ને બીજી?
હા બીજી બધી શાંતિ છે.
કશું વાંધો નહીં.
અને બાબુજી આમાં છોકરો છે બધા આપણે
હા બોલો. છોકરો આ બેઠા એ છે.
આર્યા છે
હું છું હું છું
હમ કોઈ તકલીફ નહીં, કોઈ આપણે ખોમી નહીં, ના
એવું છે. આપણે એવું જ જોવે યાર, તાર બીજું આપણે શું જોવે?
કોઈ જોયા જેવું જ નહીં.
કોઈ જોયા જેવું જ નહીં.
ભણાવ આપણે ચા બા લેતો આવજે.
બોલો દાદા.
ચાલ આપો બધા બાર ના પાછો રાગ રાગ આવજે.
બસ.
બસ બસ.
હા, સુયાસી ના લે.
તો ચા પીવો છો ભાઈ?
હા, ચા પીતો તો તમારા કરતા ચા પીવી પડે કે મારા હોમાં
ચા પીવો છો?
તમે હમણાં બેહો કે એટલા બધા કેમ બેઠા છો ભેગા તમે?
આયા છે એટલે.
હા, મારો ભાઈ બે.
શંભુજી વાત કહું,
હા બેહો લો દાદા.
બે હું નહીં વાત કહું આમાં.
હા બોલો.
તો એ ખરા ને, એ પેલો છોકરો તો હોમલ્લો હતો ને, આ વરાવાની છે ને, એ છોકરો છે.
હા ઓહો, યુવાન છોકરો છે.
ઓહો,
હા તે વાંધો નહીં.
બરાબર.
તે આપણે હું કહેતો હતો, જોવા બહુ મોકલવા છે તો ચાલશે.
હા, ના ના, હું કરવા જોવા
હા એટલે
એટલે અમે તૈયાર જ કરી દે, અમુક એ બધું પતી ગયું,
હા તે વાંધો નહીં હેરો.
તૈયાર કરી દે મને કેજો.
હા તે હું કહું હેરો હો.
હા,
ભૂલે
હા બાપા.
આપણે તૈયાર થા હેરતા ને હો.
એ હા બાપા આવું.
લ્યો
તો જો આવ્યો.
હા આવજો તાન. હો હા સુઈને જજો તાન.
હા હા.
બાબુજી હા આવજો તાન.
હા હા, આવજો.
હા, આવજો.
હા આવજો.
માવ ખાવું છે ને મારે?
હું છે?
મારે ખાવું છે ને?
હા તે બે બાર અહીંયા બે અંદર ઘરમાં તો બે જાય હસવાનું આઈ આલુ છું. લે પકડ, ખાઈ લે. હા શું
ખાવાનું શું બનાવ્યું છે માં?
બેટા, ખાવું હતા બેટા?
ઓહો ઓહો.
હે અંદર હે દાળ ભાત ને તાર માટે શીરો બનાવ્યો થોડો. હે મદિકા હેડજે,
આ મારો બાપો લાયા છે, તીવોનો છોકરો હતો ને તે એને મોય લઈ ગયો અને દાળ ભાત આલ્યો અને મને આ રોટલો આલ્યો. આ કૂતરાને ના ભાવે એવો રોટલો આલ્યો, આ કૂતરાને ના ભાવે એવો રોટલો મને આલ્યો.
ધરાઈને ખાધો ને? હા
અને ઈવોને પેલા લાયા છે તે આ જાડીઓ ખાઈ ખાઈને વાડા જેવો કર્યો છે. અને અમારે આ શું કરવાનું? આ જોજો, આ આમ શું કરું?
હેડજે બેટા. અને હું કહેતી હતી કે તું તો રખડવા ના જતો પાવન ખેતરોમાં તો બિલકુલ ના જતો મારો છોકરો.
આ જો કે એને આ આ દાળ ભાત ખવડે ખરે જાડો કર્યો છે.
અને બે હો બેટા, તું ખેતરમાં જા, આમ સોનું મોનું મોઢા કર્યા વગર
હું હેતરમાં મારું ઘર છે, મારા બાપાનું ઘર છે.
બોલવાનું બંધ કર, બોલવાનું બંધ કર.
અને લઈને લઈને આવ્યો છો તે એને હું દાળ ભાત ખવડાવું છું.
નાના મોટે બોલ બોલ કરો, બોલ બોલ કર, બોલ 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 કરે છે.
એ બાપા, આ તમે મારા આમાં નવા લાયા છે, મારા બાપુ માથ હોય એટલે હું છે શું કરું? તમને મને એવું થાય છે ને કે હું શું
તારા બોલવાનું ના વધારે મારો હું જો કહી દઉં, હું મારા છોકરાને ગમે તે ખવડાવું, શીરો બનાવીને ખવડાવ, દાળ ભાત બનાવીને ખવડાવ, તારો લેવા દેવા.
તે ઘર મારું નહીં કોઈ, મારા બાપાનું છે ઘર.
તું જતે ખેતરમાં ચપ ચપ ના કર.
તમે અંગાથી લઈને આવ્યો છો ઘર જાણે. અને જો લીએલો સા જોજો, આ શું કરવાનું? અને ઈવોના છોકરાને બધું પેલી એ કર્યું છે.
તું આજ મને લાગે માર માર ખાધા મરી નહીં જતો. તાર હેતરામાં જવો કે નહીં જવો એમ કહેજે પેલા.
જવું છે પણ માં આવું ના હોય. તમારા છોકરાને દાળ ભાત ખવડાવો છો મને આ જોજો, મને આ
તે એના જે ભાવે એ મોમ બની આલું.
એમ ના એ ખાઈ ખાઈને આ ખાઈ ખાઈ પાડા
એની માં શું હું
માં જીમેલ જીમેલ તું તાર હા જીમેલ.
જેવો થયો અને હું અમારે કેટલું શરીરે ઉતરી ગયું, તમને ખબર પડે છે?
મારા છોકરાને બાપડા નજર નજર લગાડસ, નજર લગાડસ.
હા લ્યો લ્યો, મારે તો તમારે સંપલ આવો લઈ આવી એને બે હું તો ખેતરમાં જઉં છું.
હે નેકળો છો ને મનો ના જોવું હોય તો વળી દાળ ભાત ખાવા છે, ખવડાવું તમને દાળ ભાત.
તાણે જાઉં છું હું ખેતરમાં.
બેટા તાર કોઈ નાસ્તો કરવો અત્યારે?
ના, હું થોડું ગામમાં જતા હું.
હે હા જતા હો મારી દીકરા, અને પૈસા લેવા તાર?
ના, નહીં લેવા.
હા તે જાઓ.
હા, તમાકુમાં પાણી વાણી આવે છે. તમાકુ તો આડી હારી પડી છે. આ આમ તો બૈરું આવી ગયું છે. ગાભાજી તમારે લે રોધું નહીં પડે આમ તો.
એટલે કાભા
હા બોલો ભાઈ.
શું કરી છે?
આ તમાકુમાં પાણી વાળું છે એમ?
હું પોણી વાર વાર કરી છે.
એમ શું થયું?
તું બૈરું નવું લાવે છે ને
બૈરું તો નવું લાવી દીધું મેં તો, માર તો સો મહિના થયા.
એ ઘેર જોવું છે કે નહીં જોતો?
કશું નહીં, માર તો ઘેર કોઈ તકલીફ નહીં, માર તો લીલા લહેર થઈ જઈને લાવ્યો તે.
હું લીલા લેર તારા છોકરો છે ને હમણાં હું જોઈ ને એ જવા જન મારતા હતા.
કોણ કે છે આવું?
તારું બૈરું જવા જન મારે છે યાર.
સાચી વાત છે?
સાચી જ વાત છે ને.
નહીં મારતો તાર માથા ના આવજો કોક.
અરે આમાં મારે જબરજસ્ત
બાપા બાપા, મને તો મારી પેલી આ માર માન મન મારે છે.
હા
આ શું જબરજસ્ત
હા
હા,
તારે રોજ ઇમનમ રોજ છે.
તાણે આવું તમે લાયા છો, શું કરવું હવે? તાણે આને આવું કરીશું તો હું તો ખરો રવાનો જ નહીં, હું તો ઘેર મેલીને જતો રહ્યો.
તું બંધ થઈ જા.
અને આ પેલો લાયા છે ને તો કે દાળ ભાત અને બધું કરે, બધું એવું બધું હાલે છે.
તાણે એને દાળ ભાત ખવડાવવા છે અને તમે તો કોઈ કહેતા જ નહીં.
એવું કરે છે?
તાણે
અરે હેડ મારા અંગત ઘેર.
અને હું તો ખરો ને કે જતો રહું છું, મારે તો નહીં
હું જાઉં બેટા,
હા લે
ઘેર રહું.
બરોબર હું જાઉં.
હેડ હેડ ની ખબર કરું છું હું. હેડ તું તાર રોયા વગર હેડ ઘેર. ઉતાવળો હેડ. પાવડો પેલો મેલું ભાઈ કર.
કબાલા
ડોશી બાર આય,
હું છે?
બાર આય, વાયકણ બેસ.
આય રે લે. હું છે?
છોકરા બાજાય હું કર્યું તીવાને?
શું છે?
કોઈ ના હું કર્યું તું? મારે તો ચમ કોમ તો કરવું પડે કા?
હું બાપા કોમ નહીં કરતો, તમને કેટલું કોમ કરાવું છું?
મફતના રોટલા થોડા મળે?
આ આખી તમાકુના ઓર ભાગ્યા, કેટલું પાણી વાળે છે તને તારો મરાતો? હા
તે કરવું પડે, રોટલા ખાવા હોય તો કરવું પડે.
અને આ આ જાડિયાના અંગાત લાવ્યો છે, ઈવન તો કોમે કરાવતો ને એને ખબર ખરો શું કર્યો છે?
એ તું બંધ થા.
બંધ થા તું.
તાણે તું મારા જાણો છે
તું કશું કરતો નહીં, આ બધું મારો છોકરો જ કામ કરે છે.
તે નેનો છે એ રહ્યો, એ મોટો છે, એને ખબર ના પડે, બુદ્ધિ ના પહોંચે. એમાં બાપના હલાણી આવે છે.
હા રવા દે, મારે ના ઉડધું તું
હું હું એમ તો હું કીધું તું મેં હું કર્યું તું? તે જઈને કઈ આયા બાપના હારા થઈ આયા.
તો કઈ આવું જ તાણ મારા બાપને.
કે ખાવાય આલ્યું નહીં મને કે છે.
તાણે ઈવન દાળ ભાત
બધું આલ્યું છે.
એટલે હું જમીનમાં હું દાટ્યું છે તે નેચે જોઈને વાત કરે.
શીરો કરી આલ્યો.
અધર જો કે અધર ટાટ છે.
આ તમે દાટ્યું છો એમાં તો પેલી કરું તાણે.
શી ખબર આમ બોલ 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 બોલ, નેના મોટા બોલ બોલ કરે, સમજાઈ દેજો એને.
હું બોલ્યો તું એને કોઈ બોલ્યો તો?
હું તો કશું નહીં બોલતો. ઈવાન છોકરાને દાળ ભાત ને લાડવા ખવડાવું છે ને મને આ પેલા કૂતરાના ના ભાવે ને એવા રોટલા મને આલે છે.
આટલી બધી એની ભડકી જારી એ પેલો પાડા જેવો થાય, તું દાડા દાડા હુકાઈ જાય છે.
તાણે આ મારા મૂઝણ ખુલ્લો
તે તો શરૂથી મારા જેવો પાડા જેવો.
આ વાત આ વાત સાચી જ છે. તું મારા
તાણ
એ તો તમાર જેવો છે.
છોકરા દુઃખ પાડી જ છે.
હું કાકની ઇમનમ નહીં થયો, ઇમનમ નહીં થયો, ઇમનમ નહીં થયો.
તું સોરી મારી બે ઓ મારા મારા પાછા આવું કરીશ એટલી તારામાં સમજણ નહીં કે મારા છોક
અને આ તું યા ગોજાવ હે તે બોલવું પડે, ઇમનમ થોડું હોય. તે સમજણ નહીં આવે, આજે નહીં આવે, કાલે નહીં આવે, નહીં રાખું તમારા છોકરા. જો હું કરી આવો.
મારા છોકરા આજે તારો છોકરો મોટો થાય છે
હો થતો મોટો એ મારા કરવો છે કા?
તો આ એકલો જમીન
પણ બાપા, આ ઘર આપણું છે, એ ઘર લઈને નહીં આવ્યો કોઈ.
આ જો આ બોલે છે, આ બોલે છે, આ બોલે છે.
આ તો બુદ્ધુનું લડ છે. આવું કને વળગાડ્યું હપું છું એ.
તાણ
તો કા લેવા આયા તા? હું કરવા વરવા આયા તા? હોમે નથી આઈ, તમે લેવા આયા તા.
આ પેલો બાબુલો પેલો બાબુલો કે આમ સારું છે.
હા તે બાબુડા ફૂટી પડો જ જઈ, જો તમે ફૂટી પડો બાબુડા જઈ.
અરે બંધ થઈ જા, ઘરમાં જો.
તારા
પણ મન તો નહીં બેહવા દેતો.
અરે ના બેહવા દીધો તમે.
તાણે હું તો
હું ફોન કરું છું બાપભાઈને.
એ જેને કરો એને કરો.
બાર બાર બેહું છું, હું
તું પેની બેસ. હલો
હા બોલો ગાભાજી,
હું તો આટલા બેહું છું.
બાપભાઈ, તમે હાલ ના હાલ ઘેર આવો યાર.
બોલો બોલો.
આ હું હળગાડી આવો.
કેમ હું વરગાડ્યું છે અલ્યા?
અરે મારા છોકરાને પદી પાણી નાખે છે, મને દુઃખ આલે છે.
અલ્યા મોરભાઈ તો કોક હગું કરી આલે, તારું ઘર તો તાર ના ચલાવી આલે.
ના ના તમે આવો યાર, આવું ના ચાલે.
અમે તો સારું કર્યું મોર.
તમે બખાડા કરે કે આવજો યાર. આ તો એ ને એ દુઃખ રહ્યું મારે યાર. આવો કે યાર.
હા હરો હું આવું હરો, પેલા લેતા આવું એવું હોય તો ભાઈને.
હાર આવો હડો.
હા
આ જો બાપા, આ મન તો આ મેલ્યું છે ને તે બધું હોર પડી છે, આમાં તો લુકડો છે ફાટી.
કટ કરો. તને વાગ્યું છે
આ જોજો તમે, જોઈ રહ્યો છો ને શું કરે છે?
તું જાકે ઘરમાં સુવાની મને તને જપ થતી નહીં હજી એ ખબર પડતી ને મારા છોકરા ભય નાખ્યો તાણ.
તાણે આ બાજુ છે ને અમારે આ બધું જોવો તમે, શું કરવાનું મને
બાપ આવો બાબુજી આવો છોકરા આવો, બેહો બેહો.
હા આયા. અલ્યા કજ્જા કર્યા છે તમે.
પાણી ભરતી આવજે,
હા બા.
મોરભાઈ નહીં હા ખાવા દેતા નહીં.
પાણી ભરતા બાબુજી આયા છે.
જો આયા,
લે પીવો.
મોરભાઈ નો જીવલી એમ કરો છો.
આવો.
વળગાડ્યો છે ધોજો તે પૂછ્યું લે પેલા છોકરા આ બાજાય. આ પેલું હું મેલ્યું છે, તમે હું લઈ આવ્યા ડોમચ્યો?
અલ્યા ડોમચ ના કહેવાય, તારું સારું કર્યું તો થોડું આમ સારું વિચાર કર.
અરે પાણી પીવાનો હું લાયક નહીં રહ્યો.
તારું
આ ટંકા તો જતો જ નહીં મારે.
તારું આ રોડે તો લાવી આલ, તું ખોટું કર્યું.
પૈસા તો નહીં ખાઈ જા પછી દબાયા હોય.
અલ્યા તું શું આલ્યા છે રૂપિયા એમ કેવું છે?
આ તો તને આવી આવી તકલીફ એને
ના ના, અમારા મગજ નતા, તમારા તો મકાયું હતું કે નતું?
ભાઈ એ બંધા ભૂરી બંધા, આમ ઘરમાં જતી રહે. બંધા બંધા તો આ મો બેઠો તો મોરવાઈ તોય તું આટલો પાવર કરે છે એમ કેવું છે?
સક નહીં. આ સાબુથી બોલે સારી.
પણ એ બોલે છે ડોભર ડમા બાબુ ભાઈ આવી રીતે આ બોલે છે, એ સારું લાગે ઈવાના?
સારું ના લાગે પણ તારે શું ઝઘડા કરવા ના આવે છે? મી તારું કોઈ હગું કરાય ખોટું કર્યું એમ કેવું છે?
મને તો આમ હમણાં કોઈ ઈમાં નાખી મોહણીયમ
પણ બાબુબા, આ ઈવન હંગાત લઈને આવ્યો છે ને, એને તો શું દાળ ભાત ને પૂરીઓ કરી આલે છે, અને મને તો પેલા કૂતરોને ના ભાવે ને એવી રોટલીઓ કરી કરીને
ચોકન મોહરી એમ નાખી છે.
આ હું સાલા બાબુજી.
ખવડાવું છું. આ જોજો ખાલી, અમારે તો લુગડા.
અરે તું આવો ભેદભાવ રાખે છે?
અરે તમને હું કહું,
રાખવું તે કે એવું
તાણે
એ આ થાળીમાં છૂટો રોટલો નાખ્યો અને આ રોટ નહીં.
કરે છે એ રહ્યો.
હાર કશો તો નવરા તો
એ
બાબુબા જોજો, આ મને તો અજોણે પેલું કૂતરાનો રોટલો મેલે ને એ રીતે ખાવાય આલે છે અને મને પેલી કરું શું કરવાનું કયો તાણ.
હા, એવું જ તકલીફ પાડે છે.
અને ઈવન છોકરાને કરે ને હા પૂરીઓ બની આલ છે, શીરો બની આલ છે, બધું પેલી કરે છે. આવું તો ના હોય પછી.
જતું રે મર.
હું કહું છું એમ નહીં, તમે સમજાવો સમજાવો, તમે ઘરમાં જમાતનું કોઈ સમજતો નહીં.
અલ્યા હું તો કેટલો સમજાવું એમ કહું, હું તો હગું કરાવું, કોક હગું કરાવું, આખું ઘર તો હું ના ચલું.
પણ હું કહું બાપભાઈ ખરો, એ છોકરો તો હો નહીં ના હંગાતી, પણ
તાણ
પણ મારા
ઓના વાત ઓના વાજે કે એનો છોકરો મોટો થાય જમીનમાં હું ભાગ આલવા તૈયાર છું કયો.
તાણ બસ, પણ એની એટલી બુદ્ધિ નહીં એમ કેવું છે.
અને એમને
એક
તો બે છોકરા આમ હંપીને હોય, એ હરખા રાખતી હોય તો આપણે એટલું સારું કહો.
મારા બાપુ ભેદભાવ નહીં કરતા અને એ ભેદભાવ કરે છે.
તાણ આ બુસટ જો બુસટ ફાડીને આવ્યો ઘરે તો કોણ
તાણે આ બધું જોવો કે મને તો એવો મારો છે ને ત્યાં બધું આ મારે તો બેડો ને બેડો આ પેલો એ થઈ ગયો છે.
બધો શર્ટ બટ ફાડીને આવ્યો છે.
અને આ ઓસામપુરા વાયકણ મેલ્યું તું, જોવો આ શું વાજ્યું છે.
ઓ આ એને ગહારે છે ના, શર્ટ બટ ફાટી ગયું છે અને આ શું થયું છે?
તાણા જોજો આ શું કરું કયો. મને તો અમે એવું થાય છે ને
જે સોદી સોદો કરીને મેલ્યું છે.
આ પેન્ટ બેન્ડ એમ આ હું એવું નહીં કહેતો, હું એને ભાઈ જેવું રાખું છું ને મા જેવું રાખું છું, પણ એનો ભેદભાવ રાખું છું એમ કે વાત
એક કામ કરો,
બોલો.
છે.
હું વેવાઈને ફોન કરીને બોલાવી દઉં, બરાબર?
બરોબર, ફોન કરજો.
હલો,
હેલો બોલો.
આવું કરો છો શંભુજી?
હા ઘેર હતો યાર.
હા, તે એક કામ કરો, તમે હોય આવજો.
શ્યામ હું કોમ પડ્યું છે તે?
કોમ તો કોઈ નહીં, પણ આ તમારું નહીં સોરી વહીનાઈ હોય,
તે હું
હું હગું નહીં કરાયું. અરે યાર, હું જબરા ડખા કરે છે. આ પેલા છોકરાની ગહાર્યો છે ને તે પગમાં ને બગમાં સોદો પાડીને આવ્યો છે.
યાર માર ચોરી કરી એવું ના કરે.
તમે હોય આવો ને, મગજમારી કર્યા વગર હેરજો.
હા તે આવું ચાલો, ફોન મેકો તમે.
હોય જબર ત્રાસ કરી નાખ્યો છે.
હા તે હાલો જાવ, ફોન મેકો.
અરે જલ્દી આવો હરો. ફોન કર્યો હો, બે ભાઈ આવું છું.
કર્યો ફોન? હા બોલાવો ફટફટ. કેટલી વાર થઈ
ના ના, આવતા જ છીએ અમે. એ દાડા બધા થોડા આવતા.
છોકરા?
હા હા બોલ બોલાવતા હોડો.
આપણે રત્નાપાને બોલાતા હોય જા, અવળાના જા, તને દુખાય ના હો.
હા હા
જલ્દી જઈને આવજો હો.
અવળાવડા જા, મેલું મેલ્યું છે યાર. એ હોય કેટલા રહ્યા આયા ના
બે ભાઈ આવશે, ફોન કર્યો યુવાને તો અડધો શોથી આવી જાય.
કેમ?
બાઈક બાઈક લઈને આવું તાણ. ના ના, આ તો ફેસલો કઈ જ નાખવો છે.
ઓ બાપા આવું ના ચાલે યાર.
ના ચાલે ના તો
બાબા આ રત્નબા આયા.
આવો આવો, મોસો લઈ આવો.
બે આવો, આમ આવો. ના ના ના, તો બે શું હોય કરી હાલ તો.
હા બેહો.
હવે શંભુજી આયા ને, આવો
શંભુજી આયા.
એ આવો બાબુ, આવો રત્નાજી,
તાણ
આવો શંભુજી.
હા બા આવો બા આવો.
છોકરા મોસો લેતા
ભણા સારું છે ને?
આવો.
હા ભણા
બેટા, આપા મોસો લેતા.
મોસો લેતા આવજો.
હા લેતા આવું હો.
બોલો બાબુજી, શાંતિ છે ને?
હા બસ શાંતિ. હું હમો આયા તે
હું બાઇક લઈને આવ્યો તો આ તમારો ફોન આવ્યો તો એટલે હું કરે કયો,
બાઈક લઈને આયા? એટલે ફોન કરો, થોડું કોમ હતું કે એટલે મોસો ડાલજે બેટા.
એટલે હું પ્રોબ્લેમ બને કહેજો.
આટલા બેહો, મોસા મોસા બેહો
લે બે
બેહો
બેહો બેહો.
બોલો બાબુજી,
તઈ બેહો.
આમાં આવો.
ના બેહો બેહો, વાંધો નહીં.
લે લોટો પર હેડ બાવલે હેડ ઉપર તા લોટો તાણે
ના ના આમાં આવો તમે મોસામાં આવો. બાબુજી આવો, આમાં આવો.
પાણી તો પો.
લે તા બાવલે લોટો પર આય.
તો હેડા તો બેહની ગોળા
કઈ કઈ જાડો કરે છે પછી.
તે ખોય જ ક
બોલો બાબુજી, તમે ફોન કર્યો કે હું માટે ફોન કર્યો આપણે?
ફોન કર્યો તો પૂછો કે
આ આ છોકરાને તમારે છોડીએ ધોકા છે આમ, એટલે જોજો.
પૂછો કીવાનું.
વતાય વતાય જા
બાપા આવો,
આ બાજુ આવજે બેટા.
ઓવા બેટા,
આ જોજો બા, હું કરો ને હું કરો ને આ
જા વતાય.
પાણી તો લાય.
હું ભેદ નહીં, આ હું તો હું ભેદ નહીં રાખતો ને.
આ જોવો ખાલી, આ જોવો સોદો પાડી નાખ્યો છે.
જોજો, માર માં ભેદ રાખે છે.
પણ બાબુજી હું કહું, મારે છોરી કદી આવું મેલા ના તાણે.
કેમ ના મેલા?
આ મને લુગડો છે એ નહીં છે લુગડો નવા નવા લાવી આલે છે તાણે.
અલે આ પેલો શર્ટ બર ફાઈને ગહર્યો છે બાપરાને.
પણ પણ હું કહું, હું આવું માનતો નહીં.
આ જોજો,
મારે છોરીને બોલાવું તાણે મને આપા અરે ભણ મારે તો બધી
બાપા મોનતો જ નહીં, એ તો મોટો તો.
તાણે. અરે એમ કીધું કે આ બધું મને મારે, મારે પેન્ટાય ફાડી નાખ્યું ને એવું કીધું છે.
હું ના મજૂરી હું કરું છું અને મને તો ખાવાનું શોખણ આલે છે.
તે બાપા માર કે
હું તમને બા કહું ને આવું તો કહેવાય ના, હું કરે કયો તાણે.
હું ઘણી વખત આવતો હોય ને તો ખેતરમાં એકલો મતતો હોય તો ખરા તર્ક.
હા
બોલો,
અને મેં પોતે જ જોઈ છે.
બોલી બેટા, આપા આવું ના કરાય, બેહોને હરખા રાખવા પડે આપો.
એવો તો ત્રાસ આલું છે.
તાણે આપણે જમીનમાં અડધો ભાગ આપણે ભોણા આલે છે, બે આપણે હરખા રાખવા પડે.
અને બા આજ તો જો મારા બાપુ નવી કરીને લાયા છે ને, પણ હું ભેદ નહીં રાખતો ને એ તો મા દીકરો બે ભેદ રાખે છે મારા ઉપર.
બાબુજી, આ છોક તું ત્યાં જા, ખાલી લુગડો પડી તમને ખબર પડશે કે આ મારો છોકરો બેને હું એક જ છોકરો સમજુ છું, પણ આ એનો લુગડો જો ને આનો જેવો લુગડો પહેરાશે જોઈ લો.
તાણે
ખાલી
જો ખાલી આ શું સ્ત્રી તૈયાર બંધ ફરે છે.
તાણે
લુગડે ડાક પડે છે.
બોલી બેટા, હું કહું, આપણે બે જણ હરખા રાખવાના, બે ભોણાના. તાણે એકને આપણે પેલું રાખીને એકને પેલું રાખીને તો શું થાય આપણે?
મેં કીધું આવો ભેદભાવ ના રખાય, તારે બે છોકરા એક હરખા રખોય.
તાણે આપણે બધામાં અડધો અડધો ભાગ આલે હોય જમીનમાં, અડધો અડધો ભાગ નહીં થાય ને?
મેં તો બે તો ઘર આલે છે, એક ઘર એનો ને એક ઘર હારીએ.
તાણે તો એ કેટલું આપણે પેલું એ કરી આલ્યું છે તને.
આ બધી ખેતીવાડી જો મારી કેટલી છે, કોઈ દુઃખ નહીં.
તાણે તું આટલું થોડું સમજ આમ.
હંપી મરીને કામ કરવાનું હોય, શું ડખા કરવાના આવે છે કયો?
હા તાને
પણ આખો દાડો તો બસ ઝઘડા કર કર કર્યું છે.
ના, અમે ઝઘડા નહીં કરે, અમે શાંતિથી રહો બધો.
પણ તમે દબાઈને કહી દો પાછો આવું કરે ના એમ.
ના.
ગરમ હું તો ગોળીને કહું છું હું, હો
હા તે કિયાઓ હરો.
ગોળી આપે એવું ના કરાય.
હા બાપા.
બે ત્રણ આપે છે ને, હા એ એટલે ને એ એટલે આપે
હમ બાપા માનતો જ નથી એ તો.
મોન તો ના આવે, પણ આપે તો અમે આપે ઘર લઈને બેઠો, ઘર સંસાર લઈને બેઠો એટલે આપે અમે પેલું બધું આપણે વેઠવું પડે ગમે તે.
હા બાપા.
શું કીધું હો? આપણે બે હરખા જ રાખવાના બે જોને આપણે એક હતો ને બે છોકરા થયા હો.
હા હા વાંધો નહીં. હા બાપા.
હા તમે બે ફોન હરખા જ રાખવાના, શું કીધું?
એ હારું.
ફેરી જાવ ધોધ્યા ના થાય એવું કરજે હો કે.
હા હા.
અને હું જઉં તાને.
ને કરવું છે તે?
હવ બાબુજી, હું જઉં તાને હો.
હા હું એ બાબરા છે.
હા તે આવજો તાણ.
હા, આવજો.
બેહું નહીં?
ના, આવજો.
હા જવું છે બે તાન તમારે તો શું
હા, બેહો કે ચા બા?
અરે મારે ઘેર
કોમ ઘેર
ના,
હા,
કોમ છે યાર.
આ ફેર ફેર જના તો ઉપર જજો.
એ તો બધા અમે તમારે છોડીને સમજાય છે, એના એના સમજવું પડે કે.
હા, હેડો તાન, આવજો તાન હો.
હાર આવજો તાન હો.
હા,
હા જો,
તે મારે ઘેર નહીં આબુ સાબા પીવા?
ના ના, નહીં આબુ યાર, મોડું થાય છે અમુક.
હા હા તાન જો હવે તાન મુએ તાન જવું આમ તાન
જવું છે? હા જો તાન આવજો.
ના ના આપણા માં
મારે ઘેર કોમ હતું કે
હા બેટા બેહો.
ઓહો ઓહો,
એટલે.
આમ જો હતા
હા આવજો તાન હો.
એ આવજો.
હા હું કહું છું
બાબા આયા આપણા બધાને ભેગા મિત્રોને કહી દો કે આ બધા આવું કરે છે ને,
હા આવજો, અમે આ બધા ભેગો રહી કામકાજ કરો, એ ધજા કરશો નહીં.
એ હારું હો, જો તમને આવડતું નહીં બોલતા એટલે.
અને આમ મિત્રોને માં કહી દો.
જો મિત્રો, અમે મનોરંજન માટે વિડીયો બનાવ્યો તો અને દરેક ફેમિલીમાં આવું બની શકે છે. તો હવે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચૂપ કરજો. જય માતાજી.